ગીર સોમનાથમાં સારા ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રેલવેના વિરોધમાં બાદલપરા ગામે ખેડૂતોની બેઠક મળી હતી. બાદલપરા અને કાજલી ગામના ખેડૂતો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. રેલવે પ્રોજેક્ટથી ખેડૂતોની હજારો વીઘા જમીનને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ગીર સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથમાં સારા ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રેલવેના વિરોધમાં બાદલપરા ગામે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. બાદલપરા અને કાજલી ગામના ખેડૂતો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. રેલવે પ્રોજેક્ટથી ખેડૂતોની હજારો વીઘા જમીનને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ગીર સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથમાં સારા ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રેલવેના વિરોધમાં બાદલપરા ગામે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. બાદલપરા અને કાજલી ગામના ખેડૂતો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. રેલવે પ્રોજેક્ટથી ખેડૂતોની હજારો વીઘા જમીનને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.